મિત્રો, ઉત્તરાયણ નજીક આવતા અમે આજે પહોંચ્યા દોરી પવરાવા. તમે જોઈ શકો છો કેવો ચકડો ભમે છે, એ પણ મોટરથી. એક આપણે જ હતા કે હાથે ફેરવી ફેરવી મરી જતા. અને તો હું તમને આજે વિડીયોમાં આખું બધું બતાવીશ, એટલે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયોમાં નવા હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે જોઈ શકો છો અહીંયા અવનવી લાઇટો થાય છે. પછી આ ભાઈ આ બાજુ પણ દોરી પવરાઈ રહ્યા છે, જે આ ચકડા બધા મોટર દ્વારા ફરેલા. અને આપણા સમયમાં હાથે ફેરવી ફેરવીને આપણે મરી જતા. અને આગળ જુઓ, આ ભાઈ જો મોટરથી દોરી વેટે છે. આપણે કહેતા કે ગટ્ટાથી વેટતા. જો આ અહીંયા પર દોરી પાવાનું ચાલુ છે. હજી હું તમને આગળ પણ આખી જે બજાર છે, દોરી, ફિરકી એ બધું બતાવવાનું પ્રયત્ન કરીશ, એટલે વીડિયો છેલ્લે સુધી જુઓ. જુઓ, આ ભાઈ દોરી વીંટેરા ને અહીંયા તો જુઓ, અહીંયા ધીમે ધીમે આ ભાઈ દોરી વીંટતા હતા. એ અહીંયા વ્હાઇટ કલરની દોરી ભાઈ વીંટેરા ફિરકીમાં બેઠા બેઠા શાંતિથી. ઠંડીના લગભગ ઠરી જાય એવું લાગે છે ને ભાઈ. પછી અહીંયાથી આગળ અમે પહોંચ્યા પીપુડા લેવા. આ પીપુડા છે, માસ્ક છે અલગ અલગ સિંહના અને ટોપીઓ છે. અને આ જુઓ ભાઈ, જુઓ, હા હા, વાઘ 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 વાઘ, આ જુઓ તો ખરી. પછી આગળ આ લાઇનસર અલગ અલગ મોટી મોટી દુકાનો, ફિરકીઓ. જો સામે સેજ સુધી એક ફિરકીઓ જ ફિરકીઓ દેખાઈ રહી. જોરદાર છે ને? તમારે લેવી હોય તો આવી જાઓ ફટાફટ. ફિરકીઓ ને ફિરકીઓ છે. જો કોકડા ને કોકડા પડ્યા, અલગ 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 ફિરકીઓ દેખાય છે. તમને મન ફાવે ફિરકીઓ તમે લઈ શકો છો. આ ભાઈ ચા પીવેરા. ભાઈ, સાઈડમાં રહેજો, સાઈડમાં વિડીયા બનાવવાના ચાલુ છે. હા ભાઈ, કેરા અહીંયા જો અલગ અલગ ફિરકા જોવા મળી રહ્યા. ભાઈ, સાઈડમાં સાઈડમાં. વિડીયોમાં વધુમાં વધુ શેર કરજો ને.